કે ધ્યાનમાં બેસવાનો હેતુ શું? કે કાર્યને શરૂઆત કરતા પહેલાંનું જે ચિંતન છે તે ચિંતનાત્મક પ્રકૃતિ છે તે માણસને ધ્યાનમાંથી મળે છે. અને ધ્યાન પણ કેવું? પોતાની જરૂરિયાત પ્રમાણે સમય તથા અનુકૂળ આસનમાં ધ્યાનમાં બેસવાથી, મનઃક્રિયા કરવાથી, જેમ કે અમુક સવારે વહેલા નવરા થતા હોય, વહેલા જાગી જતા હોય ત્યારે એનો ફ્રી સમય હોય. અમુક બપોર વચ્ચે ઘડીક પોતાનું મન માઇન્ડ ફ્રી રહેતું હોય, અમુકનું સાંજે રહેતું હોય, અમુકનું રોંઢે રહેતું હોય. તો માણસને પોતાના જીવનની તાસીર અને અનુકૂળતા પ્રમાણે પોતાના દિવસનું જે ચિંતનાત્મક જે પ્રકૃતિ છે, જે કાર્ય કરવાની, તેને એકવાર વ્યવસ્થિત કરવી પડે. જો ધન છે તો એને પણ યોગ્ય દિશા આપવી પડે છે, પોતાનું જીવન છે એમાંથી વધેલો સમય જો છે તો એને પણ યોગ્ય દિશા આપવી પડે છે. એવી રીતે આપણા મનની અંદરના જે વિચારો જે છે એને પણ યોગ્ય દિશા આપવી પડે છે. જો આપણું વિચારની દિશા વ્યવસ્થિત ન થઈ, એને આપણે યોગ્ય રીતે ઘડી ન શક્યા, તો આપણા પોતાના જીવનને કોરી ખાય છે. એટલે આપણે કીધું ને કે ભાઈ ગણપતિ છે કે ઉંદર પર બેઠા છે એમ. ગણપતિ એટલે કે વિવેક, વિવેકરૂપ વિચાર મનરૂપી ઉંદરની ઉપર સતત બેસવું જોઈએ. મનને વિવેકના અધિષ્ઠાન દેવથી એને સતત આરૂઢ રહેવો જોઈએ વિવેક મન ઉપર. અને વિવેક હંમેશા પોતે શાંત પ્રકૃતિમાં જ્યારે હોય, પોતાની પ્રાણની ક્રિયા, પોતાના મનની ક્રિયા જ્યારે શાંત હોય ત્યારે જ પોતે યોગ્ય ચિંતન કરી શકે છે. નહીંતર શું થાય કે કોઈ પણ માણસ જ્યારે કોઈ પણ કામમાં ડૂબે છે ને ત્યારે પોતાની પ્રકૃતિમાં હાવી થઈ જાય છે અને એ કર્મની અંદર પોતાના વર્તુળમાં મનસ્થિતિ થઈ જાય છે. આપણે અફાટ કામ કરતા હોઈએ, કંઈ પણ વિચલિત થયા વગર અને જોરથી કરતા હોઈએ, સ્પીડથી કરતા હોઈએ, એમાં કોઈ આપણા કામની કરવાની જે રીડ છે એને કોઈ તોડે અથવા તો અયોગ્ય સમય યોગ્ય કામ સીંધે પાછું, તો આપણા મનની સ્થિતિ તરત વિચલિત થશે અને તરત આપણને ક્રોધ આવી જાય છે. એક કામ તો પૂરું કરવા દો પહેલાં એમ કંઈ પણ. તો એ શું છે કે આપણે કંઈ પણ જ્યારે કામ કરતા હોઈએ ત્યારે આપણે એ કર્મની અંદર એટલા વર્તુળમાં બંધાઈ ગયા હોઈએ કે આપણે આપણી પ્રકૃતિમાં એ કર્મની સાથે આપણે તાદાત્મ્ય થઈ ગયું હોય છે. તો ધ્યાન એ શું કરે છે? હરેક કર્મની અંદરથી નિવૃત્તિનો માર્ગ ગોતી અને આપણને આપે છે. એક યોગ્ય ચિંતનાત્મક પ્રકૃતિ આપણને મળે છે અને માણસનું જીવન વ્યવસ્થિત.